નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગીતામાં લખ્યું છે કે તમે દુઃખ પર ધ્યાન આપશો તો તમે જિંદગીમાં દુઃખી જ રહેશો અને જો સુખ પર ધ્યાન આપશો તો તમે હંમેશા સુખી રહેશો. કેમ કે આપણે જે વસ્તુ પર ધ્યાન આપીએ છીએ તે આપણા જીવનમાં પ્રવેશી જાય છે, એ કુદરતનો નિયમ છે. ક્યારેક જરૂર પડે તો યાદ કરી લેજો. મેં વાત કરવાનું બંધ કર્યું છે, સાથ દેવાનું નહીં. ભૂલ બધાથી થાય, પણ એ ભૂલને ભૂલીને નવી શરૂઆત કરીએ એ આપણા હાથમાં છે. કાલ સુધી જેને મારી ફિકર થતી હતી આજે એને મારી જરૂર પણ નથી. કોશિશ તો બહુ કરી અમે કે આ બીજા બગડે નહીં, પણ જેની પાસે સહકારની આશા હતી એ સલાહ દઈને સૂટી ગયા. આમ તો ઘણું બધું ખોયું છે મેં જિંદગીમાં, પણ હે ભગવાન હવે કંઈક આપ તો હંમેશા માટે આપજે. ક્યારેક મન ભરીને વરસવાનું તો ક્યારેક એક ટીપાં માટે તરસવાનું. ઓય વરસાદ, તારી આદત તો જો, મારા યાર જેવી જ છે. હું હોઈશ ભૂલ એના માટે, પણ મારા માટે તો એ સુંદર યાદ છે. એક તું છે જે હંમેશા મારાથી નારાજ રહે છે અને એક તારી તસવીર છે જેને જોઉં તો મારા સાથે વાત કરવા લાગે છે. કહેવા માટે તો હું બહુ ખુશ છું, પણ તારા વગર મારું મન ક્યાં લાગે છે યાર. કોણ કહે છે કે તારી યાદ નથી આવતી? મારી આંખોને પૂછ કે મારી રાત કેમ વીતે છે. હું તારી રાહ જોતા જોતા મરી જઈશ, પણ તારી રાહ જોવાનું હું ક્યારેય બંધ નહીં કરું. પલળવું હોય તો સંગાથ જોઈએ, એકલા તો પાંપણ પણ રોજ ભીંજાઈ જાય છે.